આઈપીએલ, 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 આઈપીએલ તો ચાલુ જ છે, પણ એના સાથે સાથે કોઈ ઓફર આવી જાય ગાડીઓની તો કેવી મજા પડી જાય. અને હા, કે આ વિડીયોમાં તમને ફાયદો થાય એ વસ્તુ આવી છે. આઈપીએલ તો ક્રિકેટ તો કોણ ના જોવે, દરેક વ્યક્તિ અત્યારે ઇન્ડિયાનો દરેક વ્યક્તિ જોવે છે. પણ એની સાથે સાથે આજે હું એક ઓફર લાવ્યો છું. આજના વિડીયોમાં હું સારી સારી ગાડીઓ બતાવવાનો છું અને તમે એને ખરીદી શકશો. ચાલો વિડીયોની શરૂઆત કરીએ. જેને પણ લેવી હોય એ કોન્ટેક્ટ કરી નાખજો મને. અને સસ્તા ભાવની અને સારી કન્ડિશનવાળી, જે ઓફરવાળી હોય ને, અહીંયા ઓફર ચાલે જ છે અમારે. જે બે લાખવાળી હોય એ દોઢમાં પડી જાય, ત્રણ લાખવાળી હોય એ અઢી લાખમાં પડી જાય. તમને પચાસ, સિત્તેર, એંસી, નેવું નેવું હજાર રૂપિયાનો પ્રોફિટ થાય છે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ છીએ. તો બતાવવા જઈ રહ્યો છું મસ્ત મસ્ત ગાડીઓ અને શરૂઆત કરી જ નાખીએ. હવે ચાલો, કઈ ગાડી આવી છે તો તમે જોઈ જ લીધું છે. હવે તમારા માટે સૌથી પહેલાં લાવ્યો છું આ ગાડી. આ બે આડત્રીસમાં વેચવાની છે, હુન્ડાઈ આઈ ટેન બે હજાર અગિયાર. આ ગાડીનો કલર વ્હાઇટ છે, એટલે કે મસ્ત કલર. પેટ્રોલ, સીએનજી, પંચાણું હજાર કિલોમીટર ફરી ચૂકેલી છે. આ ગાડી અમદાવાદમાં છે એ પણ કહી દઉં તમને, જેથી અમદાવાદી હોય એને તો ફાયદો જ થશે, કેમ કે આઘું ચાલવું નહીં પડે. ઇન્સ્યોરન્સ ચાલુ છે આમાં. ઇન્સ્યોરન્સની વાત કરીને તો પણ ઇન્સ્યોરન્સ ચાલુ, ટાયરો બરોબર, એન્જિન ઠીકઠાક મસ્ત છે. તમને પસંદ હશે અને લેવું છે તો લેવા માટે આ ગાડીમાં તમે મને કોન્ટેક્ટ કરો. આ ગાડી જોઈ શકો છો, આવીને પણ ચેક કરી શકો છો. જો પસંદ હોય, પસંદ આવી ગઈ તો ભાવતાલ કરીને આપણે આ ગાડી અપાવી દઈશું તમને સસ્તા ભાવે, સમજ્યા ને? અને આ ગાડી મસ્ત કન્ડિશનવાળી, ઓફરવાળી અને સસ્તા ભાવે કોઈ નહીં આપે ગુજરાતમાં. હવે તમારા માટે લાવી દીધી આ ગાડી. આ બે ચાલીસમાં વેચવાની છે. આઈ ટેન મેગ્ના વિજાપુરની છે, પેટ્રોલ, સીએનજી, ગુડ કન્ડિશન, બે હજાર તેર મોડલ, બે ઓનર, આઈ ટેન મેગ્ના. કલર તમે જોઈ શકો છો, ગુડ કન્ડિશનવાળી. અને આ ગાડી આ ગાડી તમને મળશે કેટલી ઓફરમાં એ પણ કહી દઉં. બે લાખ ચાલીસ હજાર રાખેલો છે ભાવ. તમને જો તમે રૂબરૂ આવશો તો રૂબરૂમાં તમને ભાવ ઓછો કરવામાં આવશે. ત્રીસ ટકા ફાયદો થવાનો છે આમાં, ત્રીસ ટકા, જે પહેલું કોલ કરે ને એ, અથવા પહેલું જોવા આવે ગાડી એના માટે. તો આ ગાડી લેવી હોય ફટાફટ તો આવી નથી મળવાની, મસ્ત કન્ડિશનવાળી છે અને સસ્તા ભાવે મળે છે. તો લેવા માટે તમે મને જલ્દીથી કોલ કરી નાખજો અને ફોન કરી દેજો. ચાલો બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ ગાડી. આ ગાડી જોઈ શકો છો. આ ગાડી વેચવાની છે આપણે. આ ગાડી કેટલામાં? બે પંચોતેર, બે હજાર અગિયાર બાર model, i ten Magna, petrol, C N G, insurance પતી ગયો છે. ગુજરાતની બેસ્ટ ગાડી છે, સસ્તા ભાવે મળે છે, મસ્ત કન્ડિશન. તમારે જોઈતી હોય, ટાયરોની વાત કરીશ, એન્જિનની વાત કરીશ, પણ તમારે જોઈતી હોય ને તો તમને ઓફર સાથે મળે છે. તો લેવા માટે તમે મને જલ્દીથી કહી જ દેજો, બરોબર છે?
અને હા, હવે તમને આ ગાડી પણ લાગી સારી, મને બેસ્ટ લાગી આ. જો તમારે લેવી હોય ને તો મેસેજ કરી જ નાખજો. હવે બીજી જોઈએ છે. હવે તમારા માટે લાવ્યો છું આ હુન્ડાઈ આઈ ટેન મેગ્ના, બે હજાર નવ મોડલ, છેલ્લી છે, ફર્સ્ટ ઓનર, એક પાસઠમાં વેચવાની છે. પાલનપુરની છે આ ગાડી. આ ગાડી પણ મસ્ત લાગે છે, જોઈ શકો છો. આ ગાડી તમારે લેવી હોય તો પાલનપુરમાં પડી છે. અને હા, ગુડ કન્ડિશન, એન્જિન બેન્જિન મસ્ત છે, ગાડીનો લુક સારો છે, સાચવેલી સંભાળેલી છે. વધારે ડિટેલ લેવી હોય ને તો પછી તમે મને ફોન કરી નાખજો, વાત કરાવી દઈશ તમને. અને હા, કે આ વીડિયો સારું લાગ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી નાખો. નવા નવા વીડિયો આવે જ છે, એ તમે જોઈ જ શકો અને સારા સારા વીડિયો તમે એન્જોય કરી શકો. ત્યાં સુધી આવજો અને હા, જય શ્રી કૃષ્ણ.